કામ છે પૂર્ણ કરે છે. અહીંયા આવવા માટે તમારે ખાલી શ્રીફળ અને સરસવનું તેલ દાદાને ચડાવવાનું હોય છે, બીજું કશું વસ્તુ અહીંયા અર્પણ કરવાની હોતી નથી. બોલી હનુમાનજી મહારાજ કી જય. રામેશ્વર મહાદેવ અને માં ભગવતી ખોડિયારના દર્શન કરવા ચોક્કસ પધારો. સ્થળ તમને જણાવી દઉં, કોઠારિયા મેન રોડ, હુડકો ચોકડી પાસે, ખોડિયાર ટેકરી. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
દર્શક મિત્રો, હું છું તમારો પ્રિય નીતિન. આપણે એક ખોડિયાર ટેકરી આવી ગયા છે, ચમત્કારી બાલાજીનું મંદિર છે. અવશ્ય દર્શન કરો, દરેક મનોકામના પૂર્ણ થાય છે. કોઈ પણ દુખાવો હોય, પગ દુખતા હોય, માથું દુખતું હોય, ખાલી એક સિંદૂર ચડાવવાની માનતા રાખો, કાર્ય સફળ થાય છે. જય બાલાજી, જય સિયારામ, સીતારામ સીતારામ સીતારામ.
રામચરિત માનસની અંદરમાં તુલસીદાસજી મહારાજે કીધું છે, રામ કથા શશી કિરણ સમાના, સંત ચકોર કરહી રસપાના. રામકથા ભગવાન શિવજીએ કીધી, ગરુડજીએ કીધી, મા ભવાનીએ પણ કથા સાંભળી. રામકથા શશી કિરણ સમાના, સંત ચકોર કરહી રસપાના. રામકથા નિત્ય શિવજી ગાવે, હનુમાનજી સબ મન. હું તમને જે વાત કરવા માગું છું એ ભગવાન શિવજી વિશેની વાત છે કે જ્યોતિષ માત્ર જેનું સ્વરૂપ છે, નિર્મળ જ્ઞાન જેનું નેત્ર છે, પોતે લિંગના સ્વરૂપમાં છે, પરમ શાંત કરુણામય ભગવાન શિવજી કહે, જીવ, તારે બીજા કર્મનો સુખ છે, તો મોક્ષની પ્રવૃત્તિ માટે આવા સ્વરૂપમાં ધ્યાન ધર્યા કરે છે. ત્રણ લોકના સારરૂપ સર્વે શંભુ બિરાજમાન છે. તેના મુગટમાં જટા મુગટમાં ગંગાજી ઝબકી રહ્યા છે, લલાટમાં અગ્નિ ભભૂતિ ઉઠી છે, કામદેવનો દાહ થયો છે. એ ભગવાન શિવજીની વાત મેં તમને કીધી.
જય ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર. ગળધરવાળી, માટલિયા ધરાવાળી, પાતળિયા ધરાવાળી, હે માં જગદંબા જોગમાયા, દુખિયાના દુઃખ હરનારી, હે મારી માં ખોડલ, ખોડલ તું તો ખમકારી માં, મામણિયા ચરણેની દીકરી, હે માં ખોડલ, આવડ જોગડ જોગડ, હે માં ખોડિયાર રક્ષા. જય ખોડિયાર, જય ખોડિયાર. દીનદયાળી દાતાળી, દુખિયાના દુઃખ હરનારી, ભક્તોના ઘેરે રે માં, હરેકની મનોકામના પૂર્ણ કરે, હે માં ખોડલ. ખોડલ તારો અદ્ભુત ચમત્કાર છે માં. તારે વારે વાંજિયા આવે, દુખિયા આવે, બધાના દુઃખ દૂર કરજે માં ભગવતી ખેડિયા વાળી, આય લોબડિયાળી, મારી માં આય મારી માં માટલિયા ધરાવાળી. જય માં ખોડિયાર, ખોડિયાર, જય ખોડલ, જય ખોડલ, જય માં ભગવતી રાંદલ, જય માં રાંદલ, દળવા વાળી, દુખિયાના દુઃખ હરનારી, વાંજિયાના મેણા ભાંગનારી, હે માં રાંદલ ભગવતી ખેડિયા વાળી. જય માં, જય ચોટીલા વાળી ચામુંડા માં, દુખિયાના દુઃખ હરનારી, વાંજિયાને બાળ આપનારી, હે મારી માં ચોટીલા વાળી ગબ્બર વાળી, હે માં ચામુંડા રક્ષા કરજે માં ભગવતી ખેડિયા વાળી. જય માં ખોડલ, જય ખોડિયાર, જય ખોડિયાર માં, જય ખોડિયાર. મંગલમ મહાશક્તિ સદા સર્વદા સુખદા મંગલમ ભક્તતમ રક્ષણમ માં ખોડલ નમસ્તતે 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 નમો નમઃ. આપણે ખોડિયાર ટેકરી આવી ગયા છીએ. ખોડિયાર માના દર્શન કર્યા છે. હવે રામેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
ચાલો દર્શન કરીએ.
ચાલો દર્શન કરીએ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાં મૃત્યોર્મુક્ષીયમામૃતમ.
આમાં ક્યાં લખ્યો તો છે મને?
ઓમ ત્રંબકમ યજામહે.
ઓમ ત્રંબકમ યજામહે
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાં મૃત્યોર્મુક્ષીયમામૃતમ. નમો પાર્વતી પતે હર હર મહાદેવ હર.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ખોડિયાર ટેકરી, જેને કહેવામાં આવે છે, હુડકો ચોકડી પાસે છે.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, રામદૂત અતિ પંથ ધામા, કંચન ભરત પીર સુવેજા હાથ ભજીએ ઓર ધ્વજ બિરાજા, શંકર સુવર્ણ કેસરી નંદન, વિવાહ ગુણોદતી.